ભગવાન શિવને પાણી અને દૂધ અર્પણ કરાતું હોય છે, પરંતુ સુરતમાં એક એવું મંદિર છે જ્યાં ભગવાન શિવને વર્ષમાં એકવાર બાધા પૂર્ણ કરવા માટે લોકો જીવતા કરચલાને અર્પણ કરે છે. આ મંદિર સુરતના ઉમરા ગામમાં આવેલું છે. કાનના રોગથી પીડાતા લોકોને દર્દમાંથી મુક્તિ મળતા તેઓ વર્ષમાં એકાદશીના દિવસે ભગવાન શિવજીને જીવતા કરચલા અર્પણ કરે છે. શહેરના ઉમરા વિસ્તારમાં એક અનોખું મહાદેવનું મંદિર છે, જ્યાં મહાદેવ પર દૂધ, જળ અને તલ જેવા પદાર્થોનો અભિષેક કરાય છે. સુરતના રામનાથ ઘેલા મંદિરમાં પોષી એકાદશીએ શિવજી ઉપર જીવતા કરચલામાં અભિષેક કરાય છે. જો કોઈને કાનને લગતી બીમારી હોય તો મહાદેવ પર આસ્થા રાખે અને કાનના રોગ દૂર થાય છે. ભાવિકો દ્વારા કરચલા ચઢાવવામાં આવે છે. લીધેલી બાધા પૂર્ણ કરવા ભાવિકોએ સવારથી મંદિરે જીવતા કરચલા લઈને પહોંચી પૂજા અર્ચના પણ કરતા હોય છે. ઉમરા અને તેની આસપાસના ગામોમાં લોકો મોટી સંખ્યામાં મહાદેવના મંદિરે જીવતા કરચલા ચઢાવવા માટે પહોંચે છે. કોઈ વ્યક્તિને જો કાનની પીડા હોય તો આ પીડામાંથી મુક્તિ મેળવવા તેઓ ભગવાન શિવની બાધા રાખે છે. કાનની પીડામાંથી મુક્તિ મળતા જ લોકો જીવતા કરચલા ભગવાન શિવને અર્પણ કરે છે. મહત્વની વાત છે કે આ મંદિર ટ્રસ્ટ દ્વારા જીવતા કરચલાઓને સલામત રીતે તાપી નદીમાં છોડી દેવામાં આવે છે.
મનોજગીરી ગોસ્વામી.
આજે અ, શું ઉજવણી થઈ રહી છે, કે પ્રકારે મહાદેવની પૂજા કરવામાં આવી રહી છે?
આજે ઉજવણી એ કે તાપીના તટ પર આવેલું શ્રી રામનાથ ગેલા મહાદેવ છે ને સ્વયંભૂ મહાદેવ છે ને તાપીના તટ પર આવેલું છે. એટલે આજે એની સાલગીરી નિમિત્ત સ્વયં રામચંદ્ર ભગવાન વનવાસમાં જ્યારે નીકળ્યા હતા ત્યારે એમને અહીંયા તપ કર્યું હતું. ત્યારે એમને એમને ખબર પડી કે રાજા દશરથનું ધ્યાન થયું, એટલે અહીંયા એમણે તર્પણ વિધિ કરેલી હતી. એવા દરિયાનો ને તાપીનો સંગમ છે, એટલે જીવ જંતુ જે પ્રવાહથી અંદર જે આવી ગયા એમાં એક કરતલા નામનો એક જીવ હતો. એને ભગવાન રામચંદ્રને પૂછ્યું એટલે ભગવાને એને વરદાન આપ્યું કે ભાઈ, કે જે બી કાનમાં રસી થતા હોય ને આ મહાદેવ દાદાની વર્ષની અંદર માનતા લેવો માનતા લેવો ત્યારે માનતા એની પૂર્ણ થાય. કેમ કે પોષ વદ એકાદશીને દિવસે એની સાલગીરી નિમિત્તે આ જે કરતલા ચડાવવામાં જે આવે છે, આ એની માનતા પૂરી કરવા માટે આવે છે.
લોકો ક્યાં ક્યાંથી અ, આ મંદિરે આવે છે અને કેટલી માન્યતા છે લોકોની મંદિર પ્રત્યે?
ઘણા લોકોની માન્યતા, હજારો માણસો જે આવે છે. આ આ જે લોકોની આસ્થાઓ છે, જે લોકો કરતલા ચડાવીને જે લોકો માનતા પૂરી કરે થાય છે, દર વર્ષે હજારોની સંખ્યામાં આવે છે.
અ, શું કહેશો, લો- આજે કેટલા વાગ્યાથી લોકો લાઈનમાં ઉભા રહી ગયા છે દર્શન કરવા માટે?
ઘણા, એટલે આજે બે લગભગ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ મીટરની સુધીની લાઈન છે આજે.